જય સ્વામિનારાયણ. ફરાળી હાંડવો બનાવવા માટે થઈને અહીંયા મેં પાંચસો ગ્રામ સામાનો લોટ લીધો છે. સામાનો લોટ તૈયાર મળે છે ને, અથવા તો સામાને મિક્સરમાં પીસી અને આવી રીતના ઝીણા હાથથી ચાળી લઈ તો પણ ચાલે. હવે એને એક મોટા વાસણમાં કરી અને આથો નાખીએ. હવે એમાં થોડુંક દહીં અને ગરમ પાણી એડ કરશું. હવે આ લોટનો જો આવો કઠણ આથો નાખવાનો છે, બહુ ઢીલો નહીં, કારણ કે આપણે હાંડવો કરવો છે. એટલે હવે આને ઢાંકી અને પાંચથી છ કલાક માટે આથો આવવા દઈએ. આ આપણે હાંડવાનો આથો પાંચ છ કલાકે સરસ આવી ગયો છે. હવે આમાં મસાલા એડ કરીએ. એક નાની મીડિયમ સાઇઝની દૂધી લીધી છે, ખમણી અને એ એડ કરી દઈએ. પછી મીઠું ટેસ્ટ પ્રમાણે, હળદર એક ટીસ્પૂન જેટલી, મરચું એક ટેબલ સ્પૂન જેટલું. હવે આમાં ખાંડ એડ કરશું, બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલી ખાંડ. હવે આમાં આદુને આપણે ખમણી નાખશું. આની સાથે લીલા મરચાંને આદુ મરચાંની પેસ્ટ પણ કરાય, પણ અત્યારે છોકરાઓને ભાવતું નથી એટલે હું એકલું આદુ જ એડ કરું છું. અને કોથમરી પણ એડ કરી શકાય આમાં, ઝીણી સમારી અને કોથમરી. હવે આમાં હાફ ટીસ્પૂન જેટલા સાજીના ફૂલ એડ કરશું અને આને બધું મિક્સ કરી અને હલાવી લેશું.
હવે પહેલાં આપણે એક વઘાર એડ કરી દઈએ. આવી રીતના એક નાના વાસણમાં તેલ મૂકશું. ખાલી અત્યારે અહીંયા મેં બે ટેબલ સ્પૂન જેટલું જ તેલ મૂક્યું છે, કારણ કે આપણે પછી પાછું પણ વઘાર કરતા જઈશું ને હાંડવો કરતા જઈશું. હવે આ તેલ આવી ગયું છે. હવે એમાં એક ટીસ્પૂન જેટલું જીરું. આપણે ફરાળી હાંડવો વઘારી છીએ એટલે રાઈ નથી મૂકવાની. અને એક ટીસ્પૂન જેટલા તલ, તલ લવિંગ નાખી દેવાના અને પાંચ છ મીઠા લીમડાના પાન. વઘાર. હવે આવી રીતના અહીંયા મેં આ થેપલાની લોઢી લીધી છે, આપણે જે આવતી હોય એ. હવે એમાં એક ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરશું. તેલ આવે એટલે હાફ ટીસ્પૂન જેટલા તલ એડ કરી અને લીમડો એડ કરી દેવાનો. આ બેટર છે એ આવી રીતના લોઢીમાં આપણે નાના નાના હાંડવા ઉતારશું અને સ્ટેજ ઉપરથી મરચું છાંટશું અને આને કવર કરી દેશું બેક કરવા માટે. હવે આને પાંચ મિનિટ સુધી એક સાઈડ બેક કરશું એટલે સરસ ચડી જાય. હવે આ હાંડવાને એક વખત ચેક કરી લઈએ. આવી રીતના પલટાવી અને એને પાછો ઢાંકી દઈએ. હવે આમાં પાછું એક ચમચી તેલ એડ કરશું ને એને કવર કરી દઈએ. હવે આ હાંડવાને પાછો ચેક કરી લઈએ, થઈ ગયો છે કે નહીં. કવર કાઢી અને ફેરવશું. જો અસલ આપણે કહીએ ને કે ચડી ગયો છે, એ ચડી ગયો છે. હવે એને પ્લેટમાં કાઢી લઈએ. આ ઠરે પછી આના પીસ કરીને સર્વ કરવાનું. ફરાળી સોસ હોય તો ફરાળી સોસ સાથે છે એવી રીતના એને સર્વ કરવાનું. હવે આ ઠરી ગયો છે, એના પીસ કરી લઈએ.
તો તૈયાર છે ફરાળી હાંડવો. ચા સરસ ક્રિસ્પી. આપણે ઓલું હાંડવામાં એકી સાથે બધું બેટર નાખી દઈએ એના કરતાં નાના નાના આવા હાંડવાના આપણે રોટલા કહીએ એવું ઉતારીએ તો આ જે ક્રિસ્પી બધાને ખાવું હોય તો બધાને ખાઈ શકીએ. તો તૈયાર છે ફરાળી હાંડવો. અને આવી રીતના સર્વ કરવાનો.